હેલો મિત્રો, નમસ્કાર. એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં નવરાત્રી બાદ હવે દિવાળીના તહેવારો વખતે પણ વરસાદ રંગમાં ભંગ પાડી શકે છે. આગામી સોળથી વીસ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની આગાહી અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સોળમીએ ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં વરસાદની સંભાવના છે, જ્યારે સત્તરથી વીસ દરમિયાન અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આમ દિવાળીના તહેવારો વખતે પણ જોવા જઈએ તો વરસાદની સંભાવનાથી લોકોની ચિંતામાં વધારો થયો છે. આ દરમિયાન ગુજરાતને દ્વારે શિયાળો પણ ટકોરા મારી રહ્યો છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જોવા જઈએ તો મિત્રો, ગત રાત્રિએ સત્તરથી જોવા જઈએ સત્તર પોઈન્ટ છ ડિગ્રી સાથે અમરેલીમાં સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. બીજી તરફ નલિયામાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રીએ લઘુત્તમ તાપમાનનો પારો રહ્યો હતો. અમદાવાદમાં એકવીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે સામાન્ય કરતાં એક પોઈન્ટ એક ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે દિવસ દરમિયાન સરેરાશ મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી હતું. આગામી ત્રણ દિવસ અમદાવાદ જોવા જઈએ તો અમદાવાદનું તાપમાન એકવીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.